રામ રામ.
રામ રામ.
મજામાં?
હા, મજામાં.
વાહ, તો જો મેકઅપનું જે કામ શરૂ છે, આ બાજુ જો રીલ shooting શરૂ છે,
ફોટા shooting,
ફોટા shooting ચાલુ છે. કેમ છો બધા, મજામાં?
મજામાં.
વાહ,
થકવાડી દીધા છે મારે જેઠાણી બાને.
હા જો આવી ગયા છે. બસ બધું રાધા ગોપી બધું કમ્પ્લીટ મટકી જો સ્પેશિયલ આના માટે બનાવી હતી અમે.
અત્યારે કેમ થાય?
જય માતા, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? એટલે મજામાં ક્યાંથી? આ બ્લોગ આ મુકેશભાઈનો ફોન છે, કેમ કે ઓચિંતાનો મને મોબાઈલ આપી દીધો, કેમ કે એ થોડા કામમાં છે. આ બધા જો ઊભા છે. કેમ છે, મજામાં ને?
મજા મજા મજા.
ફોન ભૂલી જાય.
ભૂલી જાઓ, હાલો તમારો.
ના બાપા ના. આ જો રાધા અહીંયા ઊભી, વાલમભાઈ સામે.
જય માતાજી, મજા આવી હો. ફૂલ shooting ઉતારવાની મોજ મોજ આવી ગઈ.
મોજે મોજ. થાક ના લાગ્યો ને આજે?
બિલકુલ નહીં, ફૂલ એનર્જી.
નહીં તો દ્વારકા વ્યા જઈએ, હાલો.
અહીંયા પાછા
દ્વારકા ને?
હા,
દ્વારકાનો નાથ ભાગશે, દાદા કહેતા.
હા, ભાંગ છે.
એ તો હોનાની નગરી વાળો
નાથ મારો રાજા રણ છોડ.
તો શરૂઆત કરી દીધી છે ધીમે ધીમે shooting, અને બહુ જબરદસ્ત અમારે ચેતનભાઈ વાલમભાઈ જબરદસ્ત shooting કરે છે અત્યારે. પીજીભાઈ જો બધા બેઠા છે, મજા આવે છે?
અહીંયા તો મજા જ આવે ને, ઘર્યો નહીં ગમે.
વાહ ભાઈ વાહ. તો જો પાછળ અમારા લાલભાઈ ને અમારા અશ્વિનભાઈ ને એ પાછળ આવ્યા છે, નિરાંતે બેઠા છે. વાહ વાહ વાહ. તો જો આવી રીતનું છે બધું.
માવો ખાવો છે?
હેલો. હા, રાધા બેન, રાધા
માતાજી.
આ કૃષ્ણ તૈયાર.
અમારા રાધા કૃષ્ણ જુઓ બહુ જોરદાર મસ્ત રીતે તૈયાર તૈયાર થઈ ગયા છે. બ્લોગર બ્લોગર.
અહીંયા વ્લોગર, અહીંયા વ્લોગર, અહીંયા વ્લોગર.
હા, અમારે
અહીંયા અહીં આમ જો ત્રણ ત્રણ બ્લોગર. એ
આપણું આપણા ફોટા પાડે, આપણા ફોટા પાડે.
આમ જો
અમારે સિહોરના બ્લોગર, ભાવનગરના અમારા બ્લોગર.
તો એમને આપણે શું છે?
આપણે આવડા.
વાહ, તો તૈયાર થઈ ગયા છો?
આ એડિટર ના કેમેરામેન.
તૈયાર થઈ ગયા કમ્પ્લીટ.
હા.
જો જોરદાર મસ્ત મસ્ત રાધા કૃષ્ણ તૈયાર થઈ ગયા છે, એમનો વારો આવી ગયો છે. તો હમણાં ફર્સ્ટ ક્લાસ જો આગળ અમારા બે ભાઈ shooting કરશે આગળ.
પાછું ઓલું કોઈ કહેતા નહીં હો.
હા, હા.
આ રાધા છે ને ઈ લેડીઝ છે અને કાનો છે ને ઈ લેડીઝ
હોય નહીં હાસો એટલે હા ભાઈ, વાત હાચી છે. તો કંઈ વાંધો નહીં, તો આવી રીતનું છે બધું. તો છે ને shooting થોડુંક શું કહેવાય, અહીં થોડુંક જ છે, આમ તો ઘણું બધું તો બાકી છે. તો આગળ રાધા કૃષ્ણના જે સીન આવે શરૂ થાય પછી તમને બતાવો, મસ્ત મસ્ત મજા જ આવ્યા કરશે.
બાકી તમારે જો બોલાવવું હોય, તમારે ખોટું લાગતું હોય તો વાત કરાવો તો. આમ તું તમારું નામ હું?
મારું નામ છે રીના પરમાર.
એમની પાત્રમાં શું છો તમે?
રાધા.
હવે આ કયો, તમારું નામ શું?
સોલંકી વિશાખા.
હે, તમે હું બન્યા?
કાનો.
એ તમને હવે ખબર પડી ને, એ લેડીઝ છે.
પાકું પાકું.
એ લેડીઝ છે હો.
કહેતા નહીં.
હા, પાવડર જેવો હતો એ.
હો જાઓ, હકવાડી દીધા છે મારે જેઠાણી બાને.
ઉભા રહ્યો હવે. હા, જો આવી ગયા છે. અત્યાર સુધી નહોતા વ્લોગમાં, પણ હવે આવી ગયા છે, કારણ કે સ્પેશિયલ shooting આ જોવાનું હતું એમને, એટલે આવી ગયા પાછા. કેવી મજા આવે છે?
હારે જ હોય જોડ મજા જ આવે રાખે ને.
મજા આવે છે? વાહ
આજ તો આખો દી હારે જ છે કા? હવે તમારે અમારે ભાવનગર આવવાનું બાકી હો પાછું.
વાહ, બાકી છે, બાકી છે, મને ખબર છે. કેવી મજા આવે આજ?
આવજો બધા, મજા આવે છે, પણ થોડુંક મોડું થઈ ગયું છે.
કેવી મજા આવશે? વાહ, મોડું થઈ ગયું પણ બાકી.
વરસાદ ન આવે ને ઈ પેલા બધાને કહેજો.
આજમાં જેઠાણી કેટલી ઉતાવળ દરાણી થઈ ખબર? એને દાણો મારી પાસે છે.
વાહ હો હો હો, એવું બધું કર્યું.
એવું છે?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો.
તમારી પાસે છે કયો દાણો?
એ મને ખબર.
દેખાડો તો મને. કોક નો ના લઈને આવ્યા ને એમ.
નાકમાં પહેરવાનો.
હા, ના ના,
હા, એટલે ઘણું બધું shooting જો પૂરું થઈ ગયું છે. મારા લિપસિંગ પણ પૂરા થઈ ગયા છે. રાધા કૃષ્ણનું શરૂ છે, એનું પૂરું થાય એટલે પાછા કલાકાર રિંકલબેન મકવાણાના લિપસિંગ બાકી છે, તો એના પછી આગળ લેવાના છે. અને રાધા કૃષ્ણમાં તો જો બહુ જોરદાર, બહુ મસ્ત મસ્ત રીતે તૈયાર થઈ ગયા છે ને એને shooting પણ આગળ એમનું શરૂ થોડું ઘણું થઈ ગયું છે ને બાકી તો થોડુંક બાકી છે. તો આ બધું હાલે છે shooting ને રીલું થોડીક બનાવવાની છે. તો છે ને રીલનું કામકાજ હાલે છે અત્યારે તો. shooting એ શરૂ છે ને રીલનું કામ એ શરૂ છે. જો તૈયાર થઈ ગયા છે કૃષ્ણા મેડમ. રામ રામ, મજામાં?
રામ રામ. હા, મજામાં.
વાહ, તો જો મેકઅપનું જે કામ શરૂ છે. આ બાજુ જો રીલ shooting શરૂ છે,
ફોટા સુધી
ફોટા shooting ચાલુ છે. કેમ છો બધા, મજામાં?
મજામાં
વાહ, આ બાજુ જો ફોટા બોટા શરૂ છે, મજામાં?
મજામાં.
વાહ, તો આવી રીતનું બધું કામ જો શરૂ છે. મારા મોટા ભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે, બાપા સીતારામ, જય હનુમાન દાદા, જય રામાપીર.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, બાપા સીતારામ, જય હનુમાન દાદા, જય રામાપીર.
બસ હવે હું પૂરું પૂરું હવે તો એવું બધું શરૂ છે. જો હજી હવે મને એમ લાગે મેકઅપ છે ને ચાર વાગ્યા સુધી તો શરૂ રહે, મને એવું લાગે. હા, લેડીઝને છે ને આ પ્રોબ્લેમ મેકઅપ નો, આપણે એવું કાંઈ ન હોય, કાંઈ કા ફટાફટ
તમારું ઓને પાર્લર નું શીખવાડજો ને એટલે કઈ વાંધો નહીં.
તમે શીખવાડી ગયો. તમે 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 આને લેતા જ જાઓ.
હે હાલો, મારે ઘરે મોકલી દો.
પ્રદીપભાઈ ઘરે મહિનો ભરી દેવાનો છે.
હા, એટલે તો કહું છે ને પાર્લરમાં જે જે પાર્લરનું કરતા છે ને એને લેતા જજો.
હા, તો લેતા જ જઈએ.
હા,
મહિનો આયા ને મહિનો આય ભરી દેવાનો, આય ભરી દેવાનો છે.
એટલે તો કહું લેતા જજો, બરાબર.
હા,
તો આવી રીતે જો શરૂ થઈ ગયું છે હવે પાછું બધું રાધા ગોપી ને બધું કમ્પ્લીટ. મટકી જો સ્પેશિયલ આના માટે બનાવી હતી અમે. જો
એટલે શું કરો છે?
હા, હાલો કરી.
મટકી ગમી ગઈ છે તમારી, એક shooting લઈ જાઉં, દેવા આવશું પાછા.
હા, એટલે કાંઈ વાંધો નહીં, લઈ જજો.
ભાડું થાય વાંધો નહીં.
હા, એકાવન કેટલા?
shooting માટે બાટલો લેતો જજો.
તો આવી રીતનું જો બધું પ્રેમ ગોઠવી છે, બહુ મસ્ત મસ્ત.
રેડી? દાદા તો મટકી મટકીમાંથી જો ઓલું કાઢ્યું ગંગાજળ. આ ગંગાજળ છે, મટકીમાંથી નીકળ્યું.
હે વાહ, મટકીમાંથી, વાહ ભાઈ વાહ.
હા, આ છે હિમસાગર હો, હિમસાગર.
મટકી હવે કઈ નીકળે એમ છે? હિમસાગર, વાહ ભાઈ વાહ. કઈ વાંધો નહીં.
ઠંડા ઠંડા ફૂલ પીવો હિમસાગર.
તો જો બધું શરૂ થઈ ગયું છે હવે આગળ ધીમે ધીમે બસ પોણું તો પૂરું કરી નાખ્યું છે. હવે રાધા કૃષ્ણનું જો બધું બાકી છે એ પૂરું કરી દે. તો જો ચેતનભાઈને shooting ઘણું બધું પકડી દીધું છે.
કાંઈ ના પોગાડ્યું, લિપસિંગ પૂરી કરી ભાઈ તઈ.
હે હોય નહીં, ના ના લિપસિંગ નહીં, એમ તો એ કલાકારની લિપસિંગ હવે જો છેલ્લા કલાકારની ચાલુ છે.
હા,
જો રાધા પાછા નવા કપડા ચેન્જ સાથે નવા લુકમાં તૈયાર થઈ ગયા છે. હજી તો પણ કંઈક માથે જો જો હેઠી પડી ગઈ, ઉભે રહો.
બોલો.
ખમો દાદરો ચડીને આવ્યો ફટાફટ એટલે નાખી ગયો છું. તો કેવી મજા આવી એ કહો પેલા.
મજા આવ્યો.
હા શું વાહ, પાછા સેન્સ કર્યા છે કપડાં, આ પણ બહુ જોરદાર છે.
હારા હા લાગી
હમ મસ્ત મસ્ત ભાઈ, જુઓ તમે. અને કાનાભાઈ બહુ સેન્સ કર્યા છે કપડાં પીળા, મસ્ત મસ્ત. તો એવું બધું છે
છે ને, ઈ મારું નથી, ઈ કોક બીજાનું.
આવી રીતનું.
આમ જો, અય તમારું નામ શું છે મને ભૂલાઈ ગયું. આવડું આ છે ને આ તમારે
શું છે બાકી
બસ તૈયાર, મજા જ આવી.
મજા આવી? વાહ, આ બીજા પહેલા શૂટિંગમાં હતા આપણે રામાપીરવાળામાં, અને આજ બીજી વાર.
હા, સાત કરો હતા ને.
હા
બે જણા જો હોનાના દાંત નખાવ્યા છે.
ન ખબર છે તમારે?
નહીં હો, તમે નખાવ્યા ઘણું ઘણું એ અમારે આવી ગયું.
હે હા શું
રીલ કરો ને,
કાને રે? તો કેવી મજા આવી છે તમને આજના શૂટિંગમાં? મજા આવી?
બહુ મજા આવી.
વાહ ભાઈ વાહ. તો જો સેન્સ પાછા કપડાં કરી નાખ્યા છે, મજા આવી છે. અડધું shooting પૂરું થઈ ગયું છે અને અડધું બાકી છે. તો આવી જ રીતે આપણે જબરદસ્ત shooting કરવાનું છે. અને ખાસ કરીને ગીત આવે ને તો પછી જોવાનું ન ભૂલતા.
તમે અમારો વ્લોગ તો એક મુકેશભાઈ ચેનલમાં જોયો તો હશે, બે થી ત્રણ જોયા હશે. એક સગુણાના ગીતમાં રહેતા, પછી પાછું અમારું ઇન્ટરવ્યુ લીધું, અમારા વિશે કેટલું જાણી લીધું છે. અને આજે અમે આવ્યા છીએ ને એમના ચેનલમાં shooting માટે. રાધા અને કાનુડાનું સોંગ છે, બહુ મસ્ત સોંગ છે. અમારા ભાવનગરમાં રેકોર્ડિંગ કરેલું છે અને જે મિલન ડિજિટલ એ ચેનલ ઉપર આવવાનું છે, તો તમે જોવાનું ભૂલતા નહીં. આઠમ પહેલાં આવી જશે એ તો હું આવશે એટલે હું તમને મારી ચેનલમાં કહીશ અથવા તો સ્ટોરી એવું કાંઈ જોવા મળશે. મુકેશભાઈની ચેનલમાં છો એટલે તમને ખબર જ હશે ક્યારે આવશે, કેમ કે આવી જ જવાનું છે. અને બીજી વાત કહેવાની હતી કે હજી તમે જે મને ઓળખતા ન હોય અને જે લોકો મને ઓળખતા હોય એ મુકેશભાઈની ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો એકવાર પેલા બધા વિડીયો જોજો. બધા વિડીયો બહુ સારા છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો અને શેર કરી લેજો.
Thank you.
જય માતાજી.
વાહ, તો એવી રીતનું છે. જો તૈયાર પાસે થઈ ગયા છે. હવે પાછું છે ને લોકેશન બદલાવાનું છે. આપણે આ ડુંગરનું તમને દેખાય ને પાછળનું, હા હા
જય દ્વારકાધીશ. આમ તો કાનો મારે હારે બેઠો છે, હાથે પાછા વાલી આવે છે.
એવું છે. વાહ ભાઈ વાહ
ગોકુળ આઠ માલી આવે છે, દ્વારકા તો ન જવાનું, પણ કૃષ્ણ ભગવાન મારે હારે આવી ગયા.
વાહ, કાના વાહ ભાઈ વાહ, તારા અહીંયા દર્શન થઈ ગયા દ્વારકા પહેલા.
અહીંયા દર્શન થઈ ગયા. હા, જય દ્વારકાધીશ.
વાહ ભાઈ વાહ, એવું છે.
કૃષ્ણ ભગવાન હા મારે મારી પાસે આવે કે દ્વારકા નીલાવ્યા દીકરીને, એટલે મારે હારે આવ્યા છે.
વાહ ભાઈ વાહ, ના એ વાત સાચી છે. તો આજ તો છે ને, આજ તો હું જે ઘણા ટાઈમથી હું કૃષ્ણનું પાત્ર હું કરતો અને એ કપડાં છે ને આ કાના મારા બે બે એટલે બે જામા પહેરે આજ પહેર્યા હતા.
મસ્ત લાગ્યા છે બે.
હા, કારણ કે બધા મારી રીલોમાં બધા જોયેલા છે, તમે કપડાં જોયેલા જ હશે આ બધા. અને પહેલાં જે બતાવ્યા એ પહેલાં એ પણ મારા નવા કરાવેલા છે ને આ એ નવા જ છે. તો એવી રીતનું છે બધું. તો કાંઈ વાંધો નહીં, હાલો આપણે જઈએ ફરીથી પાછું shooting કરીએ શરૂ. અને સમય પાછો ઘણો થઈ ગયો છે, વાગી ગયા ત્રણ ગયા, તો ફટાફટ જઈએ શૂટિંગમાં.
માળા વખાણ તો કરવા જોઈએ ને. સવારનો આમ અલગ પહેરીને આમ કેવો લાગુ છો, કોઈ વખાણ નથી
ના ના એક નંબર લાગ્યો. ના ના આમ જો આમ જો આમ જો, હા એક નંબર.
પણ આજથી આ માળા તમારી અને આવડું આ રહ્યું ને ઈ મારું.
કરતું.
વાહ
હો
બોલ, નહીં, અત્યારે કદર કરી, પાંચ વાગે કદર કરી, હવારનો રખડું આવે હાલતમાં. આ મેચિંગ મેચિંગ કર્યું છે.
ના, કોન્ટ્રાક્ટ મેચિંગ છે.
એટલું એટલું તાત્કાલિક ઘડે ઉતળા
ઈ પણ ઈટડું જડ્યું પણ એમાં અડધો ભાગ આ લઈ ગયા, મેં કેમેરા લીધા એને જો નામ પડ્યા.
સોતેર કેમ થાય?
સાતડે છકડે.
તો તો બરોબર, નકર સો નકર સોતેર એમ કે આ હાથરે બગડે એમ કહી દે.
પાણી મોબાઈલ ગયું.
ના ના, આવડી ગયું.
તો એવી રીતનું છે જો shooting. હવે રાધા કૃષ્ણનું મટકી વાળું બાકી છે, તો આપણે મટકી અહીં રહી, મટકી વાળું પૂરું કરી નાખીએ.
ચાલો હાલો, હવે આ કપડા shooting આ બધા શરૂ કરે.
વાલમભાઈ
આમાં એવું છે, આમાં પદ્મા
વાલા મને પદ્મા ગાવ ને, પદ્મા ઉતરો. હાલો, હા, પછી ખાવામાં આવો પદ્મા હો.
પદ આમાં મેં એક્ટિંગ કરેલી છે, ગાયેલું ગગનભાઈ છે.
વાહ
તોય ગાઓ.
તો એક તોય ગાઓ આવું કરો.
હાલો સ્ટાર્ટ. હાલો હાલો.
આ બાજુ રાધા અને પદ્મા પદ્મા છે નહીં તો પદ પદ્મા છે.
હા, તોય પદ્મા ગાઓ.
ચાલો, મામા મારી પદ્માને કેજો મારા જાજા કરીને જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણા રાજ.
હા,
મામા મને જોશે નહીં તો રોશે આ હું ધાર, ઝરૂખે જોશે મારી વાટડી રે માણા રાજ.
હા,
બસ, ગગનભાઈ દુઆ ગયેલા છે, દુઆ બધા ઉપરથી આવે છે ભાઈ.
હવે રેડી.
વાહ.
પેલા બેન ગાયક આપણા કલાકાર છે ને.
તો વાલમભાઈ આપણું જે shooting અત્યારે થઈ રહ્યું છે, આપણું મિલન ડિજિટલમાં આવે છે ગીત.
હવ મિલન ડિજિટલમાં આમ તો જોવો ભરપૂર ખર્ચે અમારા મુકેશભાઈ સરવૈયા અને એની ચેનલ મિલન ડિજિટલ, એમાં સરસ મજાનું હાથમ આઠમના પવિત્ર તહેવારોમાં જો આ રાધા, આ કાનુડો અને મસ્તીના હરિયાળા લોકેશનમાં આમ જો ચારે બાજુ લીલું સમ વાતાવરણ છે.
હા
આ એક મસ્તીનું ઠાકર બાપાનો દુવારો છે. એવા સાનિધ્યની અંદર અમે સરસ મજાનું shooting બહુ સારા સારા ટેકનિશિયન સ્ટાફ દ્વારા shooting કર્યું છે. તો મિલન મિલન ડિજિટલ ફિલ્મ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ગીત આવે તો જરૂર જોજો. અને મુકેશભાઈનો ઉત્સાહ વધારવા માટે એક નાની એવી કોમેન્ટ લખજો, એટલે મુકેશભાઈનો ઉત્સાહ વધે.
વાહ વાહ ભાઈ
કારણ કે ખર્ચો કરી કરીને ધીમે ધીમે મોટા મોટા સોંગ બનાવી, પહેલાં નાના બનાવતા પણ હવે સારા બનાવવા માંડ્યા છે. તમે સારી એવી નાની એવી કોમેન્ટ લખશો તો એનાથી પણ સારા સોંગ બનાવશે. તો મિલન ડિજિટલ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ રાધા કૃષ્ણનું ગીત સાતમ આઠમના પવિત્ર તહેવારોમાં જરૂર નિહાળજો.
વાહ, thank you thank you Valambhai. નવા લોકેશન ઉપર આવી ગયા છે પાછા.
એટલે એ લે નેટ આવ્યું, એ લે
મસ્ત મસ્ત છે જો આ બાજુ ડુંગરા વાળું,
જીવ આવ્યો.
અને આ બાજુ જો પાછળ બધા તૈયાર થઈને આવી ગયા છે પાછા.
મિસ કોલ આપી ગયું.
આવી રીતે ઘણું બધું છે ને shooting પૂરું થઈ ગયું છે ને પાછું લોકેશન બદલી જતા ને અમારે જો લાલભાઈ હવાર દીના મારી સાથે છો પાછા, અત્યારના નથી પણ એ શું છે કે બધાને તૈયાર કરવામાં વધારે હતા એટલે તમને જોવા નહોતા મળ્યા.
હું આવ્યું?
એટલે શું છે ભાઈ કે લાલભાઈ કેવી મજા આવે?
હમ બહુ મજા મજા
શું મેકઅપ મેન છે વધારે, મેકઅપ મેન એટલે આ બધાને શું છે આજે બધા શું એક્ટર છે ને બધા, તો એને ભાઈ છે ને મેકઅપ કરેલો, તો એવું છે.
કામમાં
બાકી કેટલી મજા આવી?
બહુ મજા આવી, બહુ.
વાહ ભાઈ વાહ. તો એવું બધું છે. જો રાધા કૃષ્ણનું shooting છે, તો બધા મિત્રોને તારી રીતે તું કહી દે લાઈક.
બધા મિત્રોને ખાસ નમ્ર વિનંતી, આવતી જન્માષ્ટમી ઉપર મુકેશભાઈનું સોંગ રિલીઝ થવાનું છે, માટે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. પોતાની ચેનલ છે એટલે Milan digital YouTube ચેનલની અંદર આવવાનું છે, જોવાનું ભૂલશો નહીં.
YouTube channel Thank you, thank you Lalbhai.
પીળા રે પીતાંબર પહેર્યા અમારા મનડા રે મોયા, અમારા કાળજ કોરા રે કાનાને જોયા, યમુનાજીના પાણી ગયા રે કાનાને જોયા.
ફાઇનલી shooting પૂરું થઈ ગયું છે. અમે બધા છે ને પુલમાં હાલ્યા જઈએ. આમ જુઓ પુલ છે ઝૂલતો.
એ ઓલો ખાડો તો બતાવો.
હે?
આમાં પગ પડી ગયો હોય તો.
આમ જો આમાં પગ પડી ગયો.
હેઠે એ હેઠે જો.
ગારો એવો છે ને કે જાય એવો ગારો.
હા હા આમાં ગયા હોય તો વાલમભાઈ આપણે હે,
રાજી થઈ જાય. આમાં ગયા હોય ને તો રાજી થઈ જાય. એ
ફૂલ રાજી થઈ જાય. વાલમભાઈ જો ઉતાળવા ભાગ્યા છે, એને લાગે બીક.
આમાં છે ને હારા હારા બીક લાગે, ભૈયા ગયા બધા.
હાસુ હે?
લે
હે હાસુ એ બા, એ વાલમભાઈ આને કયો?
આ ઘોડિયું નથી,
મને એમ થયું ઘોડિયું છે.
આ થોડું આ મોરબીના પુલ ઘોડે આવે છે ને હેઠું તો જાય છે ઓલા.
એ મારા બાપ.
તો છે ને shooting તો જો પૂરું થવા આવી ગયું છે.
એક ખાલી ગીતની કડી બાકી છે, છેલ્લો અંતરો બાકી છે.
એક છેલ્લો યંત્રો,
આવજો ઘરે, તમે આવજો.
બોલો બોલો. મોબાઈલ છો ને તમે?
હા, તમે આવજો બે જણા.
તો જો આવી રીતનું બધું ફોટાશૂટ બાકી છે. બાકી નહીં, ફોટાશૂટ કરે છે આવી રીતનું.
બધાને પૂરું થઈ ગયું છે, બહુ સારું કામ કર્યું બધાએ.
હા,
અને મહુવાના આર્ટિસ્ટ છે નવા, પણ તમે લાગે નવા બહુ કામ કરતા હોય સારું.
વાહ
બતાવો, આ બધા મહુવાના આર્ટિસ્ટ છે, બહુ સારું કામ કરે છે.
વાહ, હા, મજા આવી ગઈ છે કામ કરવાની, બધાનો મજા આવે એવો.
કામ કરવાની મજા આવી ગઈ. સ્વભાવ સારો બધાનો,
તો હા હા, તો બાકી રહી ગયા તો બધા એક સાથે જતા.
આ બધું આ બધું.
હવે આપણે છે ને shooting તો પૂરું થઈ ગયું છે અને સરસ મજાનો જો છેલ્લે બધા ધીમો ધીમો હળવો હળવો નાસ્તો કરે છે. ખાવા આવી જાઓ. નહીં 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 નહીં, ના ના, હવે નાસ્તો કરી લ્યો.
જો ને
સેવ મમરા જો ખાય છે.
બહાર રહ્યા છો?
હા, વાર છે આજ.
સોંગ આવે નહીં ત્યાં સુધી ભૂખ્યા રહેવાના છે.
ભૂખ્યા રહેવાનું છે, સોંગ ન આવે ક્યાં સુધી, સમજાડ્યું? એવું છે. તો ભૂખ લાગી ગઈ એટલે હે વાલમભાઈ ની તો બધા એનો નાસ્તો ધીમો ધીમો, પીજીભાઈ ને અમારા ચેતનભાઈ ને બધા મહેશભાઈ બધા.
ટોપલા ખાવા? ટોપલા
નહીં ભાઈ, હવે તમે ધીમે ધીમે થોડું થોડું ખાઈ લ્યો, બાકી આપણે કાંઈ ખાવું નથી હો. વાહ,
પાંચ પડીકા ખાધા.
પાંચ
ભાવે ને મને આ ભાવ તો ઉપકા થઈ જાય. પાંચ પડીકા ખાધા.
ઓલા તમારી બાજુમાં બેઠા ભાઈ
એને?
હા,
સઠ્ઠું છે એને.
સઠ્ઠું
બહુ ન ખાઈ શકે,
મોડું મોડું ખાવ,
મોડું મોડું.
હા, પણ મારું સાંભળો, ઓલા મારા જેઠાણી માળા કે ક્યારે કરાઈ?
એને માળા છે ને એની કરાવી દીધી મેં. ઓલી મને ઈટ મળી હતી વાલમભાઈ કે એમ, મને હોનાની ઈટ મળી એટલે એની સીધી મેં હોનાની માળા કરાવી દીધી.
હા,
મેં માળા ગાડી મૂકી દીધી અને આ માળા તો કરાવી પણ દાંતે ગળાવ્યા બે માળા.
બે, હા, મારો દાંત બતાવી દેજો.
તમારા દાંત બતાવો. આ જો પછી આ બે માળા દાંત
એવી રીતના બે ના દાંત હોનાના.
અમે આવશું દાંત વીણવા.
દાંત વીણવા
તમારે બાજુ થયું તમારે દાંત પાડી દેવાનો પેલા.
ના, એ વાત હાચી. હા, એટલે હવે એ વાત સો ટકા.
દાંત પાડીને વ્યાજ આવી ને તો કઈક લેખે તો લાગે બાજુ થઈ હોય તો.
હા ના ના, વાત હાચી છે.
ગાડી નહોતા
પણ મુકેશભાઈ નો સ્વભાવ એવો છે ને બાજવાનો ન થાય.
હા,
સરળ સ્વભાવના માણસ છે. કેમ મુકેશભાઈ તમને હર્ષભાઈ કહી દે હું બાજો? અરે ઢગલો પડ્યા.
હવે કઈ કહેવાનું છે તમારે? કાંઈ નહીં, કાંઈ
હજી એક સોંગ લિપસિંગ બાકી છે
પછી એવું કરવું, કાંઈ વાંધો નહીં. જો આ બાજુ
અમારા ભાભીને ઉતાવળ છે રાંધવાની.
એવું છે હે?
જરાય ઉતાવળ નથી.
જો આજે એને ઉતાવળ નથી, આજે એને મજા આવી છે. માય
એને ખબર છે આજ કે રાંધવું પડશે, મોડું થાય એટલે હું ખાઈ લઉં પેલા.
હમ એવું થાય ને?
હા, નાસ્તો કરી લઈએ તો ઘેર જઈને પોતે.
ના ના, એલા ભાઈ તો ઘેર જઈને બનાવજે ને, ભૂખા ન રાખતી આમ ને. એવું બધું છે. ઘેર જઈને
તમે હમણાં કહેતા હતા ને મારે ઉપવાસ છે, ગીત નો આવે ત્યાં સુધી.
હા, એ વાત થાય છે. ઉપવાસ કરી નાખી હવે એમ તો કહો. હવે રાંધતી નહીં. રેડી? ઓકે, હવે નહીં રાંધે અને ઉપવાસ કરી નાખશે. રેડી?
હા,
એવું છે પરેશભાઈ, રેડી ને ઓકે ને એવું બધું આવે.
આ હું હાથનું ખાઉં છું, બહુ લેતા નહીં મારું.
હા, ના ના, આવે ને.
બોલો, એક સેલવાન આપી દઉં. એના એના આઠ મારા મારે સટ્ટું છે, આને આઠમું છે.
આપી દો. એ વાટકા કેવાય, વાટકા.
એનું મોઢું નથી ખુલતું, આ નો જાય.
વાટકા વાટકા. તો એવું બધું છે. જવો આ બાજુ તો સેન્સ કરીને વી આવે છે હો.
હું નહીં હો.
હું કાંઈક કહેતી હતી પણ ભૂલી ગઈ.
રીલ બનાવે.
ના ના ના, ફરીથી કહી ગયો. હાલો તો
હવે તો હા મગજમાંથી જ વહી ગયું.
યાદ ચડાવ્યો ફરીથી. હાલો ઈ.
યાદ ન આવે હવે, કાલ યાદ આવે.
એટલે વાયરે કરી કાંઈક તો યાદ ચડાવ્યો.
કાલ શ્યોર તમારે આવવું પડે બ્લોગ બનાવવા.
એમ ત્યાં સુધી નહીં.
બધાને વાત હતી, ભૂલાઈ ગઈ.
મસ્ત મજાની વાત હતી ને ભૂલાઈ ગઈ. બોલો, વિચાર કરો તમે.
તમારે ખાવું છે?
નહીં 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 નહીં. તો આવી રીતનું હતું દોસ્તો. તો કાંઈ વાંધો નહીં. જો આપણે shooting બધું પૂરું કર્યું છે અને અહીંયા વ્લોગનો એન્ડ આપણે કરવો છે, કારણ કે ચાર્જિંગ પાછું પૂરું થઈ ગયેલું છે. ઘરે જઈને કાંઈ વ્લોગનો એન્ડ થાય નહીં. તો આશા કરું કે આજનો વ્લોગ તમને ગમ્યો છે યાર. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. નાની એવી કોમેન્ટ કરી દેજો બહુ સારી કે તમને કેવો લાગ્યો છે આ વ્લોગ. અને ખાસ કરીને કહેવાનું, ખાસ કરીને કે આપણું જ્યારે સોંગ આવે ત્યારે સોંગ પણ આપણે મારી ચેનલ કે મિલન ડિજિટલ યુટ્યુબ ચેનલમાં આવવાની છે, તો યુટ્યુબ ચેનલ મિલન ડિજિટલને પણ સપોર્ટ કરજો. અને આજનું shooting તો ધમાકેદાર ધમાકેદાર ધમાકેદાર, બહુ જોરદાર સુપર you, કેમ કે વાલમભાઈ ને પીજીભાઈ ને ચેતનભાઈને અમારે હારે હોય એટલે મજા જ આવ્યા કરે, એમાં કંઈ ઘટે નહીં. તો કાંઈ વાંધો નહીં, આશા કરું છું. જય માતાજી, જય માતાજી.